તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી વરસાદ અને વાવાઝોડા વિશેની અપડેટ મેળવવાની છે. મિત્રો, આ વાવાઝોડા અને વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. તો વળી પરેશ ગોસ્વામી દ્વારા કેરળમાં ચોમાસાની દસ્તક વિશે પણ માહિતી આપવામાં આવી છે અને ગુજરાતમાં કઈ તારીખે ચોમાસું બેસવાની શક્યતાઓ છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વાવાઝોડાના સંકટ વચ્ચે ગુજરાતના કયા દરિયા કિનારે કયા નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે તે અંગેની માહિતી પણ આ વિડીયોમાં જ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આગામી વરસાદ અને વાવાઝોડાની અપડેટ ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી વરસાદ અને વાવાઝોડા વિશેની આંધી વંટોળ સાથેની આગાહી કરી છે. ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાનનો મિજાજ બદલાવાની શક્યતા તેમણે જણાવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે છ જૂન સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ અને ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. ખાસ કરીને કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવા વંટોળની પણ આગાહી છે, જે ખેડૂતો માટે ચિંતાનો વિષય બની શકે છે. રાજ્યમાં આગામી દિવસોમાં વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાવાની અને વરસાદ વરસવાની આગાહી પણ તેમણે જણાવી છે. વધુમાં તમને જણાવી દઈએ કે હાલમાં વાવાઝોડું નબળું પડ્યું છે, પરંતુ આજથી એટલે કે ચોવીસ મે બે હજાર પચીસથી અરબી સમુદ્રમાં કોંકણ પાસે લો પ્રેશર બનવાની શરૂઆત થશે, જે ગુજરાતના હવામાન ઉપર અસર કરશે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ચોવીસથી લઈને સત્યાવીસ મે બે હજાર પચીસ સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં આંધી વંટોળ અને વરસાદ જોવા મળી શકે છે. આ પછી અઠ્યાવીસ મેથી લઈને જૂનની શરૂઆત સુધી ગુજરાતના ઘણા વિસ્તારોમાં આંધી સાથે વરસાદ પડશે. ક્યાં ક્યાં વરસાદ પડવાની શક્યતા છે અને કયા કયા વિસ્તારોમાં અસર વર્તાવાની છે તેની ઉપર એક નજર કરીએ તો આગાહી મુજબ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે ખાસ ચેતવણી આપતા જણાવ્યું કે કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવા પવનો ફૂંકાશે. રાજ્યમાં પવનની ગતિ વધારે રહેવાની શક્યતાઓ છે, જેને કારણે ચોમાસુ પાક ઉપર ગંભીર અસર થઈ શકે છે. ખેડૂતો અને સામાન્ય જનતાને આ સમયગાળા દરમિયાન સાવચેત રહેવા અને જરૂરી સાવચેતીના પગલાં લેવા માટે પણ અપીલ કરવામાં આવી છે.
તમને જણાવી દઈએ કે આમાં આગળ વધી રહેલા ચોમાસા પ્રણાલી સાથે ઓછા દબાણવાળા ક્ષેત્રને કારણે છેલ્લા બે દિવસથી કેરળના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આઈએમડીએ શનિવાર એટલે કે ચોવીસ મેના રોજ દક્ષિણ રાજ્યોમાં ભારે વરસાદની આગાહી દર્શાવી છે, જેમાં કેરળ, દરિયાકાંઠાના અને દક્ષિણ આંતરિક કર્ણાટક આ વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદની શક્યતાઓ છે. કેરળ અને દરિયાકાંઠાના કર્ણાટક ઓગણત્રીસ મે સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. તો સાથે જ ચાલીસથી લઈને પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તો આ બાજુ તમિલનાડુ, તેલંગાણા, આંધ્રપ્રદેશ માટે આગામી પાંચ દિવસમાં છૂટાછવાયા વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આંધી વંટોળ સાથેની આગાહી બાદ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા પણ નવી નક્કોર આગાહી કરવામાં આવી છે. મિત્રો, ભારતમાં ચોમાસાના આગમન અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આજે એટલે કે ચોવીસ મે બે હજાર પચીસથી નૈઋત્યનું ચોમાસું કેરળમાં પ્રવેશી ગયું છે, જેની સત્તાવાર જાહેરાત કેન્દ્રીય હવામાન વિભાગે પણ કરી દીધી છે. આ વર્ષે ચોમાસું સામાન્ય તારીખ પહેલી જૂન કરતાં આઠ દિવસ વહેલું આવ્યું છે, જે છેલ્લા કેટલાક વર્ષોમાં સૌથી વહેલું આગમન છે. સમગ્ર દેશ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યો હતો તે નૈઋત્યનું ચોમાસું આખરે કેરળમાં પ્રવેશ કરી ગયું છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આજે એટલે કે ચોવીસ મેના રોજ આ અંગેની માહિતી આપતા જણાવ્યું કે કેન્દ્રીય હવામાન વિભાગે પણ સત્તાવાર રીતે ચોમાસાના આગમનની જાહેરાત કરી દીધી છે. સામાન્ય રીતે કેરળમાં ચોમાસું પહેલી જૂનના રોજ આવે છે, ઘણી વખત ચોવીસ કે અડતાલીસ કલાક વહેલું પણ આવે છે, પરંતુ આ વર્ષે ચોમાસું નિર્ધારિત સમય કરતાં આઠ દિવસ વહેલું કેરળ પહોંચી ગયું છે, જે એક નોંધપાત્ર ઘટના છે. ભૂતકાળમાં પણ કેરળમાં ઘણી વખત સમય કરતાં વહેલું ચોમાસું આવેલું છે. ગુજરાતમાં ચોમાસાના આગમન વિશે વાત કરીએ તો હાલમાં કેરળમાં ચોમાસાનું વહેલું આગમન થયું હોવા છતાં ગુજરાતમાં ચોમાસું વહેલું આવશે કે સામાન્ય તારીખે અથવા સામાન્યથી મોડું આવશે તે અંગે પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આગળ હવામાન કેટલો સપોર્ટ કરે છે તેના ઉપર આધાર રહેશે. આ વહેલું આગમન દેશના અન્ય ભાગોમાં પણ ચોમાસાના વહેલા પહોંચવાના સંકેતો આપે છે, પરંતુ ગુજરાત માટેની ચોક્કસ આગાહી આગામી દિવસોમાં હવામાનની પેટર્ન ઉપર નિર્ભર રહેશે. ખેડૂતો અને સામાન્ય જનતા આ અંગે વધુ વિગતવાર આગાહીની રાહ જોઈ રહ્યા છે. તમને જમા જણાવી દઈએ કે લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી તે ચોમાસાએ આજે ચોવીસ મે બે હજાર પચીસમાં કેરળમાં એન્ટ્રી કરી લીધી છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર ચોમાસું તેના નિર્ધારિત સમય કરતાં પહેલી જૂનથી આઠ દિવસ વહેલું કેરળ પહોંચી ગયું છે, જે છેલ્લા સોળ વર્ષમાં સૌથી વહેલું આગમન ગણી શકાય. આ પહેલાં ચોમાસું છેલ્લા ચાર દિવસથી દેશની લગભગ ચાલીસથી લઈને પચાસ કિલોમીટર દૂર અટવાયેલું હતું. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ચોમાસું એક અઠવાડિયામાં સમગ્ર દક્ષિણ દ્વીપકલ્પ અને ઉત્તર પૂર્વીય રાજ્યોને આવરી લે તેવી શક્યતાઓ છે.
ચાર જૂન સુધીમાં તે મધ્ય અને પૂર્વ ભારતના ઘણા ભાગોમાં પહોંચશે. શનિવારે હવામાન વિભાગે દેશના કુલ અઠ્યાવીસ રાજ્યોમાં વાવાઝોડા અને વાવાઝોડાનું એલર્ટ જાહેર કર્યું છે. આ માટે આજે બે પ્રકારના રેડ એલર્ટ જારી કરવામાં આવ્યા છે, એક ભારે વરસાદનું અને બીજું ભીષણ ગરમીનું. ભારે વરસાદની આગાહી શેમાં છે? તેમાં દેશના પશ્ચિમ કિનારા જેવા કે ગુજરાત, કોંકણ, ગોવા, કર્ણાટક, કેરળ ઉપર આગામી ચોવીસ કલાકમાં બસો મીમી સુધી વરસાદની શક્યતાઓ છે. આગામી સાત દિવસ સુધી આ રાજ્યોમાં ભારે વરસાદ પડી શકે છે. તો રાજસ્થાનમાં લૂનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રાજસ્થાનમાં ગરમ પવન ફૂંકાવાની શક્યતાને કારણે સત્યાવીસ મે સુધી રાજસ્થાનના પશ્ચિમ ભાગોમાં રેડ એલર્ટ છે. શુક્રવારે જેસલમેરમાં મહત્તમ તાપમાન અડતાલીસ ડિગ્રી નોંધાયું હતું અને આજે તેમાં વધુ વધારો થઈ શકે છે. આજે બે જિલ્લામાં ગરમીનું રેડ એલર્ટ, તો સાત જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને બે જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું હતું. હવે મિત્રો, હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી ચોમાસાની અપડેટ ઉપર એક નજર કરીએ તો ચોમાસું આખરે આવી ગયું છે કેરળમાં. કેરળમાં આઠ દિવસ પહેલાં આવેલા દક્ષિણ પશ્ચિમ ચોમાસાને કારણે ત્યાં ભારે વરસાદ પણ પડી રહ્યો છે. જોકે કેરળમાં ચોમાસાની એન્ટ્રીની સામાન્ય તારીખ પહેલી જૂન હોય છે, પરંતુ આ વખતે ચોમાસું કેરળમાં આઠ દિવસ વહેલું એટલે કે ચોવીસ મે આવી ગયું છે. હવામાન વિભાગે પોતે આ માહિતી શેર કરી છે. તમને જણાવી દઈએ કે સોળ વર્ષમાં પહેલીવાર એવું થઈ રહ્યું છે કે ચોમાસું આટલું વહેલું આવી રહ્યું હોય. આ ચોમાસાએ આટલું વહેલું આવીને બધાને આશ્ચર્યચકિત કરી દીધા છે. હવામાન વિભાગે અગાઉ સત્યાવીસ મેની આસપાસ કેરળમાં ચોમાસાના આગમનની આગાહી કરી હતી, પરંતુ ચોમાસું તેનીથી પણ ત્રણ દિવસ વહેલું આવી ગયું છે. છેલ્લે વર્ષ બે હજાર નવમાં ત્રેવીસ મેના રોજ ચોમાસાએ કેરળમાં એન્ટ્રી મારી હતી. ગુજરાતમાં ક્યારે પ્રવેશ કરશે ચોમાસું તેના ઉપર એક નજર કરીએ તો આગામી સમયમાં ચોમાસું કેરળ સહિત તમિલનાડુ અને કર્ણાટકમાં પણ એન્ટ્રી કરે તેવી શક્યતાઓ છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ચોમાસું એક અઠવાડિયામાં દક્ષિણ દેશના દક્ષિણ અને પૂર્વોત્તર રાજ્યોને કવર કરી શકે છે અને ચાર જૂન સુધીમાં જ તે મધ્ય અને પૂર્વ ભારતમાં પહોંચી શકે છે. એટલે કે ગુજરાતમાં પણ ચાર જૂન આસપાસ જ ચોમાસું બેસી શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે દેશના કુલ ઓગણત્રીસ રાજ્યોમાં આંધી અને વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાત, મહારાષ્ટ્ર, કેરળ, કર્ણાટક સહિત ગોવાના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા પણ સેવાઈ રહી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. દરિયામાં પવનની સ્થિતિ વચ્ચે એક નંબરનું સિગ્નલ પણ લગાવાયું છે. મિત્રો, અમરેલીના જાફરાબાદના બંદર ઉપર દરિયો તોફાની બન્યો છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. જાફરાબાદ, શિયાળબેટ, પીપાવાવ પોર્ટ, ધારા બંદરના માછીમારોને સૂચના આપી દેવાય છે.
તકેદારીના ભાગરૂપે એક નંબરનું સિગ્નલ લગાવી લોકોને સાવચેત કરાયા છે. ગુજરાતમાં ચોમાસાના વિધિવત વરસાદ પહેલાં પણ અરબી સમુદ્રમાં સિસ્ટમ બની તેને કારણે ભારે વરસાદ થશે. અરબી સમુદ્રમાં લો પ્રેશર સક્રિય થયું છે અને લો પ્રેશર ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન બનવાની શક્યતાઓ છે, જેની અસર કર્ણાટકથી લઈને ગોવા સુધીના ભાગોમાં વધુ જોવા મળશે, જેને કારણે કર્ણાટકથી ઉપરના ભાગોમાં, મુંબઈથી આસપાસના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે.